હર માર વાજણ તે તો યા ભલે અગાડ્યા.
લડ પૂળા તો હરખા કરી દીધા, ભેંસને બાંધવાની જગ્યાએ કરી દીધી. હવે ઘરમાંથી પૈસા લઈને ભેંસ લેતા હારી. છેલ્લીઓનું દૂધ પી પીને કંટાળી ગયો. હારું બહુ આમ મિલાવટ વાળું આવે, પોણી જ મિલાયેલું હશે નકરું. ભેંસ તો લાવવી જ પડશે હવે. આમ ભેંસ એવી લાવું કે આમ રોજનું દસ બાર લીટર દૂધ આલે ને એવી લાવું ને જો ખાલી ચેવો થવું પાડા જેવો. પૈસા કાઢી લઉં. લડ પૈસા ગણી લઉં હવે. પચીસ હજાર જેવું હ, બીજું ઓનલાઈન ટ્રાન્સફર કરાવી દે. ભેંસ તો લાવવી પડશે હારી, બહુ ખર્ચો થાય. ઘરનું દૂધ, છાશ ને ઘી ને મોખણ ને બધું ખાવા તો થાય. આ થેલીઓનું દૂધ મૂકવી પડે ને પાછું ભાવતું એ નહીં. હું એ તાજો થઉં ને પરિવાર વાળાને ખવડાવું થોડું તો, અને પાછું આ દૂધ વધો તો ડેરીમાં ભરાવો તો એના પૈસા મળે. હારડો આ ભેંસ લાવી દઉં. પેલા ભાઈએ વાત કરી હતી ને તેના હોય તો જતા હોય એ બાજુ. તો ભેંસ લેવા જવું જ છે. જો હવારોનો થાક્યો હોવાનો બોર ગોતી ગોતી શીખર ચો ગોમના શેડે બોર રાખ્યો હ. બોર થાક ગોતી ગોતીને જ થાકી ગયો. પહેલી વાત તો વયા આવામાં જ બોર તો આવી ગયો પણ એરા ચોય દેખાતા નહીં. આ એરા પોણત કરી હી લાગે. ઓયા ઓયા તમે
આવો.
રામ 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 રામ. હું બોલા, શું કરતા હતા તમે?
કોણ આ ફોન ચાલુ તું પોણી.
પોણત ચાલુ હતું. આ તો યાર તમને હવારોનો ગોતી ગોતીને થાક્યો, હેડીને આવે ને પગ દુખી ગયા મારા.
આવો એટો ખાટલામાં બેહો.
ઓહો, તમે તો શાકભાજી બાકભાજી બધું આવ્યું આવ્યું રેગણો આવ્યો.
વો આ
હા તો હું હેડું એટલે મને આલજો થોડા ઘણા.
હા તો અમે તોડી લઈ જજે તી.
હા હેડું ને હું ભેંસ હમણાં આપણે પેલા ભેંસનું કરીએ ને પછી આ રેગણો આલજો.
ઉવો
તાણ ખેતીવાડી બધું સારું કર્યું તમે તો.
એ હારું.
જુઓ તો ખરી આયા કે નહીં
ઉવા રે જો હા આયો.
આયા તો. હા રેડો તો હું હેડું ને એટલે મને તોડી આલજો હો થોડા ઘણા.
હારું હારું.
આપડે ભેંસની વાત કરવાની હતી. હેડો પેલા ખેતીવાડીમાં સારું કમાણો લાગો તો. આ બોર ને બોર ને બધું જબ્બર કર્યું તમે તો.
તારા બોલ આ જોઈએ કેટલું વાવ્યું.
આ વાયુ તો ખાસું ખેતીવાડીમાં જબ્બર કમાણી કરી.
આ એરંડા, આ લસકો, આ ઘઉં.
બધું તમારું જ છે.
ઓહો
હા, તમારે ભેંસનું કરી આલો.
આ હોય ગાય બાય જોતી હોય કયો.
ના, ગાય જોતી નહીં યાર, મારે દૂધ ખાવા માટે જોવા, ભેંસ જોવા.
તે ગાયનું દૂધ સારું જ,
દૂધ સારું પણ એના શેકડા પેલા ઉભા હોય ને એમાં મારવાની બીક લાગે, ચોક ઉલાળીને નાહી દે તો.
કશું ના મારે. અમે રાખીએ પછી ગાયો.
પણ બીક લાગે યાર, ભેંસનું કરી આલો ને તમે.
હમ ભેંસ તો આપણા પાસે ના હોય, બીજા એક તબેલા હોય ને જવું પડે.
હા રેડો, વાત તો કરીએ.
લેડો પાણી પાણી પીવું હેડો.
હેડો.
જો ઓલીમ ચેવું બનાવ્યું,
ઓહો, બોરમાં તો ખાસો ખર્ચો કર્યો, સારું કમાણા લાગો.
બહુ કમાના. પણ ખેતીવાડી કેવી આપણી?
ખેતીવાડી મહેનત તો લાગતી હશે તમારે, કમાણા તો સારું લાગો નકર તમે.
ઓવા કેટલી મહિને બે લાખ રૂપિયા કમાઈએ વર્ષના.
હમ આ બધું સારું નવું બનાવે લાગે હમણાં જ.
ઓ હમણાં જ બનાવ્યું.
હા, ખેતીવાડીમાં સારું લાગે તાર તમારે.
ઓવા પાણી પાવાનું તો ભૂલી જ ગયો હું.
હેડો બેહો, પાણી તો પી લીધું પણ હવે મારે ભેંસનું તો કોક કરી આલો.
ભેંસનું યાર એક તબેલો આગો પણ જવું પડશે એક.
હા તે જઈએ, પણ તમારે નહીં કોઈ
આપણે ગાય જ રાખીએ, ભેંસ નહીં રાખતા.
ગાયો રાખો. હારડો, તમે ભેંસ તો જોશે. જો આમ થેલીઓનું દૂધ મને ભાવતું નહીં, કંટાળી ગયો, પૈસા બહુ જાય ને એમાં પાછું ભાવતું એ નહીં, એટલે ભેંસ તો લાવી જ છે હવે.
તે ગાયનું દૂધ સારું, દેશી ગાયનું.
પણ ગાયનું યાર ના, પણ ભેંસનું જ લાવવાનું, જેમ કે એમાં મોખણ ને દૂધ ને દહીં ને ઘી ને બધું ખાવા થાય ને, એટલે ભેંસનું કરી આલો.
હા
આપણે જઈએ તો અત્યારે કોઈ કામ તો નહીં તમારા હવે?
ના
અરે મને ભેંસ બતાવો હારી તાર તમને કરે રાજી કરે તમને.
સારું હેડો લેડો.
હા રેડો તા. અને આ બોર ઓટોમેટિક બનાવ્યો?
ઓહો વાહ બધો વાહ બધો.
હા, ચાલુ છે રીતે થાય એ તો બતાવો.
આ લાલ દબાઈએ ને એટલે ચાલુ થાય, આ બંધ થાય, અને આ દબાઈએ ને એટલે ચાલુ થાય.
હા હા, એવું?
ઓહો
હા હા, ના સારી ભેંસ બતાવજો હા ભાઈ મને.
હા
તમે અહીંયા તમારા વિશ્વાસે હું આવ્યો ને, મને બતાવજો તાર.
એ હા,
આ તાળું બાળું માર દો, આપણા મોડું ના થાય.
હું તો હારો હારો હતો ને.
અને આવું બનાવ્યું, કુંડી બનાવી હે રે?
ના બુડા કુવો
કૂવો બતાવો તો ખરી. ઓ, ખાસો ઊંડો કૂવો તો.
સજ નથી.
હા રેડો તા. આપડે ભેંસ બતાવો, કેટલું આગું તો નહીં ને વધારે?
પેલો તબેલો રહ્યો. અને પૈસા પૈસા ખૂટે એટલે લાયા નહીં ને?
ના ના, પૈસા તો યાર લાયો હું હવે, એ તો લાયો હું પચીસ ત્રીસ હજાર જેવું, બીજા ઓનલાઈન કરવાના.
કેટલા લાયો? પણ ભેંસનો બહુ ઊંચો ભાવ.
એ તો તો જઈને કરી આડો, જોઈએ તો ખરી.
ના વાત ના પાણીથી લઈ લેજો, પછી હાલ દેજો.
હા રે, તો એવું કરીએ, પેલા ભેંસો તો બતાવો, જોઈએ અમારે જોવે એવી.
હા લેડો.
ઘેરથી એક તો થાકીને આવ્યો તો, અને પેલા ભાઈનો તબેલો કેટલો રહ્યો?
હા તબેલો હારે
ભેંસો બતાવો તમે યાર, હું તો થાકીએ જ્યો ને આજ તો ભેંસો લેવી જ છે, પણ દેખાય તો
આરે જો, આ અમુ દેખાય. મારા પાંચ માં તમે યાર પાંચ કરતો તો એમાં ત્યાં લઈને આવ્યા ભેંસો જોવા માટે સ્પેશિયલ બોર બંધ કરાવીને.
એ તો યાર સંબંધમાં તમારે કોઈક ટાઈમ તો બગાડો પણ લઈ આલો હારી ભેંસ.
આ લઈ આ હેડો.
હેડો તા, લો ભેંસો બતાવો, હેડો તા.
આરી ગાય લેવી? દૂધ હારું હાલ છે.
ગાય તો ના યાર, પણ ગાય નહીં લેવી યાર મારા. ભેંસો બતાવો ને હારી.
શંકર ચાર
શંકર ચા બરોબર તમારી વાત, પણ ગાય લેવી જ નહીં. આપણે ઘેરથી નક્કી કરીને આવ્યો ભેંસ લઈ જાવ એટલે ભેંસ જ લઈ જાવ.
તારા ભેંસના માલિક.
આ ભેંસો તમારી છે?
વાહ,
આ વેચવાની છે? વેચવાની છે?
આ બે બે વેચવાની હ, જે ગમે જોઈ લો, બે બે વેચવાની.
હા, ભેંસો તો કમ્પ્લીટ હે ને?
બેસો બેસો હ, કમ્પ્લીટ જ છે કે બે ઓખો હ, બે સેગડા છે, પછી આ કાળો કલર છે, બે જે બેસન
એ તો ભેંસ તો એવી હોય બરોબર, પણ કઈ આમ રોગ બોગ તો નહીં થયેલો ને? કઈ કમ્પ્લીટ દૂધ આલે ને?
કમ્પ્લીટ દૂધ આલે.
હા, તો બેમાંથી અમે જોઈ લઈએ, જે હારી હોય લઈએ. આમ ભાવ સારો કરજો પણ વ્યાજબી.
હા હા, જોઈ લો તમ તાર, બે બે વેચવાની, પેલી વેચવાની.
હા ભાઈ, આપડે તમને ખબર પડે ને, ભેંસો મને હારી જેવું હોય મને ગમાડી આલો, આપડે લેવાની જ છે આજ તો હો.
કઈ લેવી એટલે તમે
તમે જુઓ, તમને જે મને તો થોડી ઓછી ખબર પડે એટલે તમે ગમાડો. ભેંસ તો પેલી હારી લાગે, આપણે એરી જોઈ લઈએ.
લેડો જોઈ લઈએ.
હા તો જોઈ લો, તમને ગમે બે માં બે વેચવાની જ છે. હું તો બી ચાર પૂરો કરી દઉં.
ભેંસ તો સારી.
ભેંસ તો કમ્પ્લીટ હારી લાગે ને?
હોવે
ભેંસ તો કમ્પ્લીટ, પણ હારું એક વાકે બાડી નહીં.
હોવે,
હારડો ભેંસ સારી, આપડે તો જોયું પૂછીએ એવાન ભાવતાલ જોઈએ. ભેંસ તો પેલા કરતા હારી હારી લાગે ને?
સારી જ છે, મસ્ત.
ખોરાક બોરાક હારો ને દૂધ હાલશે લાગે હારું. હેડો ભાવ તો પૂછીએ. એક વાકે બાડીએ પણ પેલા બેનને બોલાવીએ અને આપણે કિંમત પૂછી જોઈએ.
હા બોલો, ઓય આવજો.
બોલાવો મારે.
બોલો.
આ ભેંસની કિંમત શું મિલી?
આ ભેંસની કિંમત શું?
એસી હજાર.
પણ એક વાસે તો બાડી હ.
એક વખત બાડી હે.
દૂધ લેવા માટે વેચાતી લેવા આયા હો ભેંસ, તો પછી લગ્ન કરવા માટે લેવા આયા હો?
ઓવા ના ના, અમે તો દૂધ લેવા માટે આયા, પણ એક વાખે બાડી એટલે કઈ એટલો બધો ભાવ ના હોય, ઓછું કરો કોક.
ભાવ તો એસી પૂરા જ લેવાના,
એસી પૂરા લેવાના, પણ આ જુઓ તો ખરી તમે, કોક ઓછું કરવું પડશે તમારે.
એ તો ના થાય રૂપિયા ઓછું.
ઓછા તો કરો પછી થોડા ઘણા.
તમે યાર કોક કોક તમે બતાયા તબેલા વાળા, તમારે તો કોક કેવું પડે ને, ઓછા કરાવો હવે.
ઓછા કરો થોડા.
ના, ભેંસ તો જુઓ તમે, સોળ લીટર દૂધ આલો અમારે, બે ટાઈમ ધોઈ દોઈએ ને તો.
એટલે દૂધ તો કમ્પ્લીટ ને આમ પણ.
હા, દૂધમાં તો જોવું નહીં પડે.
હા રેડો તો આપણે કરીએ કોક. તો ભાઈ તમે વાત કરો, તમે બતાવીને તમારા ગોમના કોક કહો.
ઉભો ઉભો વાત કરશો, કોક કોક બેહવા લાવશો.
ના ના, ઉભા રહો, લાવો હું. આ મહેમાન આયા દેવા, ચાદરું લાવજે બેસવા.
લો ચાબી.
લો બે.
અને આવું બેહવા માટે આમાં બેહવાનું અમારે?
હા, આ તો સાદરું અમે તો અમે ખાવા બેસીએ ને એમને મેં બેસીએ, ચારે લાવીએ.
પણ અમારે આમાં બેહવાનું યાર તમે આ તો.
તો હોય તો અમે ચોથી સેટી પલંગ ને સોફા ને એવું લાવીએ. આજ ચાલો.
હા રડો, આમ જ બેહવું પડશે તાણ, બીજું કોઈ હવે નહીં. બેહો તા ભાઈ, આપણા તમે શું કર્યું? હા રડો તો બેહો.
બેહવું જ પડશે ને, આપણે તો જે આખી જિંદગી લઈને જવાનું હોય.
ભેંસ તો બરોબર અમને ગમી, પણ કોઈક પોણી બોણી તો પાવો, અમે બીજી વાત કરીએ તો બધી.
દેવા પાણી લેતા આવો બેટા.
હવે અભળો, તમે પોણી લેવા જ્યાં આ તમારા હગાવાલા ને તમારા ગોમના હે ને, એટલે તમે કોઈક પોત દસ ઓછા કરાવો, વાત કરો સાઈડમાં લઈ જાય નિવાના.
હમ
આપણે ઘરમાં જ રાખવાની અને આપણે પીવા માટે જ ખાસ કરીને તો દૂધ લેવાનું હોય, એટલે તમે વાત કરો.
હમ આ કહીએ તે આપણે પોચ ઓછા કરશી.
લો પાણી પાણી પીવો.
પોણે તો પીવું, પણ તમે પેલી વાત તો કરો, મેં તમને કીધું એ.
આ સાઈડ આવો, થોડા ઓછા કરો પૈસા.
ઓછા તો હવે તમે આયા હો તે પોચ જેવા ઓછા થાય, વધારે તો નહીં થાય. પંચોતેરમાં છેલ્લી આલવાની. આ તો તમે આયા ને તમે આપણો ના ના એટલા ના ચાલે, પંચોતેર પૂરા લેવાના.
પંચોતેરમાં ઓછા કરો થોડા, સિત્તેર આલ દઈએ.
આ તો તમે આયા એટલે પોચ ઓછા કરીએ, નકો ઓછા જ નહીં કરવાના, એસી પૂરા જ લેવાના હતા. પણ આ તો આપણે તમે ઓળખીતા એટલે
એટલે હારા ઘરમાં જવાનું છે એટલે.
હારા ઘરમાં જવાની. નકો એ બીજા કોમે જ નહીં લઈ જતા ને ભેંસનો, નકો અમારે ભેંસ એવી રીતના નહીં આપવાની.
ના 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 ના.
ઉછેરીને મોટી કરી અમે, નાની હતી ને તની એટલે હો ને એવા જેવા તેવા કોમમાં નહીં આલવાની.
હા
એટલે હારા ઘરે જ જાય ને.
ઓવા.
હા તો વાંધો નહીં. હારે હેડો તને પંચોતેર પૂરા લેવાના.
હા, પંચોતેર પૂરા.
પૂરા.
હું એમ પૂછીને આવું તાન.
એ હા, પૂછી આવતા.
ઓય આવ.
બોલાવું થયું, વાત કરી તમે?
ઓવા, પંચોતેર કોઈ.
હું કીધું કહો. પંચોતેર પોચ જ ઓછા કરે?
ઓવા, ના પાડું હતું ઓછા કરવાનું કે
હારા ડોન, પંચોતેર તો પંચોતેર તાણ આપણે ખાવા માટે દૂધ લેવું ચોપ આવો રખડું હું. તમે આ
મામા દલાલી આલજો.
દલાલી તમને આલુ પેલા ભેંસ ઘેર પહોંચી જાય પછી તમારે દલાલી મળી જશે તમારા હાથમાં.
હા
આમ ભેંસ સારી હે ને, ગમ્યું એટલે હવે લઈ લઈએ હેડો તાણ.
હા, હેડો લઈ લીધી.
આપણે જઈએ તાણ નક્કી કહી દો એ બુનને કે નક્કી થઈ ગયું પંચોતેરમાં હો.
એમાં કારણ તું ઓછા કરે.
એવું હા.
ઓવા
હા તો આમ દૂધ બૂધ તો આઠ લીટર એક ટાઈમનું, બે બે ટાઈમનું સોળ લીટર બરોબર દૂધ આલે ને?
બરોબર હાલો.
હા તો એમને બોલાવીને ફાઇનલ કરી દો પંચોતેર હજારમાં.
ઓય આવજો.
બોલો આવું હતું.
એ તો કહું આ પંચોતેર કીધા તે સિત્તેર હજુ પાંચ ઓછા થાય એવા નહીં.
ના, એ તો પોચ અમને દૂધથી ઓછા કરે, નકર પૂરા લેવાના હતા એસી.
આમ દૂધ તો બધું કમ્પ્લીટ ને બે ટાઈમનું સોળ લીટર.
કમ્પ્લીટ. હા, સોળ લીટર કમ્પ્લીટ આવશે, જોવું નહીં પડે તમારે.
હા તો આ ભાઈ તમારા બાળમાં કોઈ હ ડાલું આમ ભેંસો ભરવાનું?
ઓવા, ગોમમાં સહી કમા ડાલ બેસી ભરવાનું.
હા તો તમે વાજે ભરાઈને તમારા ઘેર મોકલાવી દો તાણ.
હા હેડો.
અને તમે પૈસાનું અત્યારે અડધા આલુ, બીજા પછી આલુ, ચાલશે?
ના, પૈસા તો રોકડા જ જોઈએ.
રોકડા?
આમાં તકલીફ હોય એટલે તો ભેંસ એક વખત તેમાં તો પંચોતેર મેં છેલ્લી હાલવાની કરી, નકો એસી પૂરા જ લેવાના હતા.
એવું? આ તો અડધા આલુ, બીજા ફોન પે ગૂગલ પે થાય એવું હો?
ના, ફોન પે ગૂગલ પે અમે જો વાપરીએ, નહીં વાપરતા એવું બધું. રોકડે રોકડા જ હાલવાના.
આ તો તમે આ ભાઈને ઓળખો ને, તમે પાડોશી જ છો ને?
અમાર પાડોશી જ છે.
આ તો હોજે ભેંસ ભરવા આવે એટલે એવાના અંગાત મોકલાવી દઈએ, ચાલશે બીજા પૈસા?
હા, તો વાંધો નહીં, એની જોડે રોકડે રોકડા મોકલાઈ દેજો.
હા, એ ભેંસ ભરશે ને એરા તમારે પૈસા આલી દેશે.
હા, તો વાંધો નહીં.
હારે પંચોતેર હજાર પા, વધારે ના દેતા.
હા હા, પંચોતેર પૂરા.
હા, તો તમે પૈસા મળી જાય અને ભેંસ આ ભાઈને ભરાઈ દેજો.
હા, વાંધો નહીં.
હારે હડો તા.
હા, ઓ ગાભાજી, ઓયો. ભેંસની કિંમત તો હારી અપાઈ હો, તે હજાર રૂપિયા આપે.
હું બીજું દલાલી પાંચ પાંચ હજાર રૂપિયા લઉં, તમે હજાર રૂપિયા છે.
એ તો આપણે તો ઓળખીતા એટલે સંબંધમાં આપણો પાડોશી નહીં તમે અમાર.
હારા દસ હજાર પેલા પાંચથી લે, હજાર તમારા પાંચથી લે.
હા, હજાર રૂપિયા હું આલે.
સારું
પૈસાની જવાબદારી તમારી હો ને.
સારું. હા
પૈસા તો આપી જજો, જવાબદારી બધી તમારી હો.
હા
અને ભરી જજો ભેંસ.
હા હા.
સરસ હો. એ.